નવી સગડી લાવ્યા છીએ અને અમે એ નવી સગડીને અનબોક્સ કરીશું અને જે જૂની સગડી છે એને હટાવીને નવી સગડી અપલોડ રહ્યો. બીજો બ્લોગ અમારો યુટ્યુબ ચેનલ પર અમે નાખીશું. તો અમારો આ બ્લોગ તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી શકો છો. તો આ સગડી અમે અનબોક્સ કરવા તૈયાર થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. આ રહી નવી સગડી સુપર સૂર્યા કંપનીની. ઘર ઉપર સુવિચાર લખેલો છે, ઘર લાય ખુશિયા કા વાદા, સુપર સૂર્યા. ચલો અનબોક્સ કરીએ છીએ. ખોલો. હા, સુપર. તો અહીંયા પહેલી ચૂલો અહીંયા છે, બીજો અને ત્રીજો, ત્રણ ચૂલા છે. એક પર ચા બનાવીશું, એક પર શાક બનાવીશું અને એક પર રોટલી બનાવીશું. તો આ ફટોફટ ખાવાનું તૈયાર થઈ જશે. તો આ સગડીને હવે આ દસ્તા લગાવીશું. એક, બીજો લાગી ગયા, ત્રીજો અને અહીંયા ચોથો લગાવીશું. તેનું થોડું ઊંચાઈ પર રહે અને નીચે કાટ બી ના લાગે એટલા માટે આ દસ્તા બી આપેલા છે. દસ્તા લગાવી દીધા અને ત્યાર પછી અહીંયા કમ્પ્લીટ કરીશું. તો આગળનો બ્લોગમાં તમે જોઈ શકો છો. આ રહી જૂની સગડી અને આ રહી ગેસનું બોટલ. તો આને જૂની સગડીને અમે નીકાળીશું અને આ નવી સગડી એડ કરીશું, નવી સગડીને ચાલુ કરીશું. તો અહીંયાથી પહેલાં તો પાઇપ નીકાળીશું. સૌથી પહેલાં તો અહીંયાથી આ કોક બંધ કરીશું. બંધ કર્યા પછી અહીંયાથી નીકાળીશું અને આ નવી સગડી રહી આને એડ કરીશું. તિલક કરી દીધો અને અમે આ નવી સગડીનું પણ ઉદ્ઘાટન કરી દીધું છે. તો પાંચ ચોટલા કર્યા અને સાથીઓ દોર્યો. ત્યાર પછી હવે પહેલી જ વખત અમે આ સગડી પર કંઈક ખાવાનું બનાવીશું, એ પણ ગળ્યું બનાવીશું. એવી આપણે ગુજરાતીમાં પ્રથા હોય છે કે કંઈક ગળ્યું બનાવવાથી શરૂઆત કરીશું તો શુભ માનવામાં આવે છે. તો કંઈક શીરો બનાવીશું અને આ સગડીની પ્રગટાવી અને શરૂઆત કરીશું. તિલક કરી દીધો અને અમે આ નવી સગડીનું પણ ઉદ્ઘાટન કરી દીધું છે. તો પાંચ ચોટલા કર્યા અને સાથીઓ દોર્યો. ત્યાર પછી હવે પહેલી જ વખત અમે આ સગડી પર કંઈક ખાવાનું બનાવીશું, એ પણ ગળ્યું બનાવીશું. એવી આપણે ગુજરાતીમાં પ્રથા હોય છે કે કંઈક ગળ્યું બનાવવાથી શરૂઆત કરીશું તો શુભ માનવામાં આવે છે. તો કંઈક શીરો બનાવીશું અને આ સગડીની પ્રગટાવી અને શરૂઆત કરીશું. અમે માર્કેટમાં ગયેલા, ડીમાર્ટ ફર્યા. ડીમાર્ટ હાલોલમાં બહુ બધું મસ્ત બનાવવામાં આવ્યું છે અને બંસલનું પણ માર્કેટ તોડી નાખ્યું છે. તો આજે જોયું અમે ડીમાર્ટમાં ગયા. ડીમાર્ટમાં ભરપૂર ડીમાર્ટ હતું, ત્યાં ઊભું રહેવાની પણ જગ્યા નથી. ત્યાર પછી મોગલધામ મંદિર ગયા તો ત્યાં બંસલ મોલ નજીક આવતો હતો. તો આજે રવિવાર હોવા છતાં પણ બંસલ મોલમાં એટલું બધું પબ્લિક ન હતું, કારણ કે ડીમાર્ટે બંસલનું માર્કેટ તોડી નાખ્યું છે. તો તમને પણ હાલોલમાં ના હોવ તો કોમેન્ટમાં જરૂર બતાવજો. ડીમાર્ટે બંસલનું માર્કેટ તોડી નાખીને કરિયાણું અને ઠંડા પીણાને બધું જ ધામ મોગલમાના દર્શન કર્યા અને અમે પવિત્ર થયા. તો ત્યાંનું કલ્ચર એકદમ વાતાવરણ પવિત્ર બનાવી દેવું છે. તો અમે અવારનવાર ટાઈમ મળીએ મળે છે ત્યારે મોગલધામ મંદિરે જઈએ છીએ. અને તો ફાઇનલી શીરો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો શીરો બની ગયો છે અને આ સગડીની શરૂઆત સળગાવ્યું અને ગળ્યું એટલે શીરાથી જ કરી છે. તો તમને બી આ શીરો ખાવો હોય તો આવી શકો છો અને કોમેન્ટમાં જરૂર બતાવજો કે આ બ્લોગ કેવો લાગ્યો. તો thank you.